Sneh Na Spandan, Sneh na Spandan.
નાતાલઋતુના બીજા અઠવાડિયાનો શનિવાર. આજના શુભ સંદેશમાં યોહાનના શિષ્યોને ઈસુની પરખ થાય છે. તેઓ વિના વિલંબે બીજા સુધી પહોંચાડે છે. શું મારા જીવનમાં મને ઈસુનો ખરો અનુભવ થયો છે? આ અનુભવને મેં અન્યો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી પાંત્રીસથી બેતાળીસ.
બીજે દિવસે ફરીથી યોહાન બે શિષ્યો સાથે ઊભા હતા, ત્યારે ઈસુ તેમની પાસે થઈને જતા હતા. તેમના ઉપર નજર ઠેરવીને યોહાને કહ્યું,
જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું.
પેલા બે શિષ્યો એમને આ પ્રમાણે બોલતા સાંભળીને ઈસુની પાછળ પાછળ ગયા. ઈસુએ પાછા ફરીને જોયું તો પેલાઓ પાછળ પાછળ આવતા હતા, એટલે તેમને પૂછ્યું,
તમારે શું જોઈએ છે?
તેમણે જવાબ આપ્યો,
ગુરુજી, આપ ક્યાં રહો છો?
ઈસુએ કહ્યું,
આવો અને જુઓ.
એટલે તેઓએ જઈને જોયું કે તેઓ ક્યાં રહેતા હતા અને બપોરના ચાર થવા આવ્યા હતા, એટલે તે દિવસે તેઓ તેમની સાથે રહી પડ્યા. યોહાનનું બોલવું સાંભળીને જે બે જણ ઈસુની પાછળ પાછળ ગયા હતા તેમાં એક સિમોન પિતરનો ભાઈ આંદ્રિયા હતો. તે પહેલાં પોતાના ભાઈ સિમોનને મળ્યો અને તેને કહ્યું,
અમને મસીહ મળ્યા છે.
મસીહ એટલે કે Christ. તે સિમોનને ઈસુ પાસે લઈ ગયો. ઈસુએ તેના ઉપર નજર ઠેરવીને કહ્યું,
તું યોહાનનો દીકરો સિમોનને? તું કેફા નામે ઓળખાશે.
કેફા એટલે કે પિતર, અર્થાત ખડક.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાને ઈસુને આપેલી ઓળખ અસરકારક બને છે તે જોવા મળે છે. આંદ્રિયા અને એક બીજો અનામી સ્નાન સંસ્કારક યોહાનના શિષ્યો છે. આ અનામી શિષ્ય Bible ના પંડિતોને મતે જબદીનો પુત્ર યોહાન છે, જેણે શુભ સંદેશ લખ્યો છે. આ બંને શિષ્યો સ્નાન સંસ્કારક યોહાનને છોડી ઈસુ પાછળ જાય છે. સ્નાન સંસ્કારક યોહાન આ બે શિષ્યોને સીધે સીધું કહેતા નથી કે જાઓ અને જઈને ઈસુના શિષ્યો બનો, પણ સ્નાન સંસ્કારક યોહાન ઈસુની એવી તો હૃદયવેધક ઓળખ આપે છે કે આંદ્રિયા અને યોહાન ઈસુની પાછળ પાછળ જાય છે.
ઈસુને જવાબ દેતી વખતે આ બે શિષ્યો ઈસુનું સરનામું નથી માગતા, પણ ઈસુ કેવું જીવન જીવે છે તે જાણવા માગે છે. ઈસુ તેઓને માહિતી આપવાને બદલે આવો અને જુઓ એવું અનુભવ લેવાનું આમંત્રણ આપે છે. અનુભવ ઉત્તમ શિક્ષક છે. ગોખેલું યાદ ન રહે, પણ અનુભવે પ્રાપ્ત થયેલું ભૂલ્યું ભૂલાય નહીં. આજે સંન્યસ્ત જીવનમાં હાકલ કરવા માટે આવો અને જુઓ કાર્યક્રમ ઘણા સંન્યસ્ત મંડળો રાખે છે, જેમાં યુવક અને યુવતીઓ આંદ્રિયા અને યોહાનની અનુભવને આધારે આ યુવક યુવતીઓ આંદ્રિયા અને યોહાનની જેમ સંન્યસ્ત મંડળમાં આવે છે, થોડા દિવસ ગાળે છે, પછી એમને થયેલા અનુભવને આધારે આ યુવક યુવતીઓ નિર્ણય કરે છે. આંદ્રિયા અને યોહાન ઈસુ સાથે આજીવન જોડાઈ જવાનો નિર્ણય કરે છે. આંદ્રિયા તો ઈસુથી એટલો પ્રભાવિત થઈ જાય છે કે પોતાના ભાઈ સિમોનને પણ ઈસુનો અનુભવ કરવા બોલાવી લાવે છે. આંદ્રિયા ઈસુને મસીહ તરીકે ઓળખાવે છે. ઇસરાયેલી ધર્મમાં મસીહનો ખ્યાલ હતો એટલે પિતર એ ખ્યાલથી પરિચિત હતો. પિતર વગર આનાકાનીએ ભાઈ આંદ્રિયાના આમંત્રણને સ્વીકારી ઈસુ પાસે આવે છે. ઈસુ તો સિમોનનું નામ જ બદલી નાખે છે, એટલે કે પિતરનું આખું વ્યક્તિત્વ જ બદલી નાખે છે. ઈસુની એક નવી ઓળખ થાય છે કે ઈસુને માનવ સહકારની જરૂર છે. પ્રભુ તરીકે ઈસુ સર્વસમર્થ છે, પણ એ પ્રભુ માનવ બને છે અને ઈસુ નામ ધારણ કરે છે. આ માનવ બનેલા પ્રભુને પોતાના કાર્યમાં માનવના યોગદાનની જરૂર લાગે છે. પ્રભુ તરીકે માનવોનો સાથ માગવો એ તો પ્રભુની દરિયાવદિલી છે. માનવોનું આ તો બહુમાન અને સન્માન છે, એટલે આ પણ માનવોએ તો પ્રભુને સહકાર આપવાનો જ છે. ઈસુના શિષ્યોએ ઈસુને જીવનભર સહકાર આપ્યો. માનવ હોવાથી નબળાઈને કારણે ઈસુને સહકાર ના પણ આપ્યો, પરંતુ ઈસુની માફી આપવાની ભાવનાથી એ સંબંધ ચાલુ રહ્યો. ઈસુ આજે આપણી સાથે એવો જ સંબંધ બાંધવા માગે છે.
હે ધન્ય ધન્ય પ્રભુ તમને આજ
જન્મ લીધો છે માનવ કાજ. ધન્ય ધન્ય પ્રભુ તમને આજ જન્મ લીધો છે માનવ કાજ.
ઘન અંધારે લાવ્યા જળહળ દિવ્ય તેજનો રાજ.
ઘન અંધારે લાવ્યા ઝળહળ દિવ્ય તેજનું રાજ.
હે ધન્ય ધન્ય પ્રભુ તમને આજ.
જન્મ લીધો છે માનવ કાજ. ધન્ય ધન્ય પ્રભુ તમને આજ જન્મ લીધો છે માનવ કાજ.
વાણી સુણતા દૂત તણિયા અવની અંબર ગાજે રે.
વાણી સુણતા દૂત તણિયા અવની અંબર ગાજે રે.
તાળી દેતા ગીતો ગાય ભરવાડો સૌ નાચે રે.
તાળી દેતા ગીતો ગાય ભરવાડો સૌ નાચે રે.
દેવે દીધો દીકરો આજ,
ધન્ય પ્રભુજી તમને આજ. દેવે દીધો દીકરો આજ, ધન્ય પ્રભુજી તમને આજ.
હે ધન્ય ધન્ય પ્રભુ તમને આજ.
જન્મ લીધો છે માનવ કાજ. ધન્ય ધન્ય પ્રભુ તમને આજ, જન્મ લીધો છે માનવ કાજ.
તેજ વિલસતો મરિયમ મુખે હર્ષ ઉરે છલકાઈ રે.
તેજ વિલસતું મરિયમ મુખે હર્ષ ઉરે છલકાય રે.
કર જોડીને વંદન કરતા સ્તુતિ ગીતો ગાય રે.
કર જોડીને વંદન કરતા સ્તુતિ ગીતો ગાય રે.
દૂતો રે લે દેવી સાથ,
ધન્ય પ્રભુજી તમને આજ. દૂતો રે લે દૈવી સાથ, ધન્ય પ્રભુજી તમને આજ.
હે ધન્ય ધન્ય પ્રભુ તમને આજ.
જન્મ લીધો છે માનવ કાજ. ધન્ય ધન્ય પ્રભુ તમને આજ, જન્મ લીધો છે માનવ કાજ.
પૃથ્વીને પટ ઉછળે આજે આનંદ કેરી છોળ રે.
પૃથ્વીને પટ ઉછળે આજે આનંદ કેરી છોડ રે.
ઈસુ ચરણે અર્પણ થાતા લોબાન ધૂપ બોલ રે.
ઈસુ ચરણે અર્પણ થાતા લોબાન ધૂપ બોલ રે.
હે જળહળ થાય આખું આપ,
ધન્ય પ્રભુજી તમને આજ. ઝળહળ થાય આખું આપ, ધન્ય પ્રભુજી તમને આજ.
એ ધન્ય ધન્ય પ્રભુ તમને આજ.
જન્મ લીધો છે માનવ કાજ. ધન્ય ધન્ય પ્રભુ તમને આજ, જન્મ લીધો છે માનવ કાજ.
ઘન અંધારે લાવ્યા જળહળ દિવ્ય તેજનો રાજ.
ઘન અંધારે લાવ્યા ઝળહળ દિવ્ય તેજનો રાજ.
એ ધન્ય ધન્ય પ્રભુ તમને આજ.
જન્મ લીધો છે માનવ કાજ.
હે ધન્ય ધન્ય પ્રભુ તમને આજ.
જન્મ લીધો છે માનવ કાજ.
એ ધન્ય ધન્ય પ્રભુ તમને આજ.
જન્મ લીધો છે માનવ કાજ.